શું નામ સાહેબ?
સત્તાર ખાન મારું નામ.
અને ગામ, તાલુકો, જિલ્લો?
ગામ કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો Kheda.
Mobile number?
Mobile number 9898675320.
બરાબર. સત્તારભાઈ, આ તમારું Dangar છે.
હા,
આ તો ડાંગરનું જંગલ જેવું દેખાય છે, કારણ કે તમારી ડાળી સુધી આ Dangar આવે છે.
બરાબર. હા,
તમારી ડાળી સુધી આ Dangar આવે છે. હા, તમે Dangar કરતા આવ્યા છો,
પહેલેથી વર્ષોથી Dangar કરીએ છીએ.
વર્ષોથી Dangar કરો છો, તો તમે આ Dangar આટલું બધું ઊંચું એ કેવી રીતના થયું?
આ અમે બાયોફિટની દવા છાંટી, બાયોફિટનો સ્પ્રે કર્યો છે.
Biofit, Biofit દવા છાંટી કેટલી વાર કર્યો?
કમસે કમ 4 થી 5 સ્પ્રે કર્યા, 5 સ્પ્રે કર્યા છે.
5 સ્પ્રે થયા છે. બરાબર. હવે સત્તારભાઈ, મને કહો કે તમે જે 5 સ્પ્રે કર્યા એમાં તમને ડાંગરમાં શું ફરક લાગે છે?
હા હા, Dangar જે અમે ખાતર નાખીને પકવીએ છીએ એના કરતા તો સમજો ડોળોની બમણો.
બમણો પાક થયો છે. જ્યારે કંપની કહે છે 40% વધારે મળશે, આ ખેડૂત બોલે છે બમણો પાક.
હા,
બમણો પાક કેવી રીતે કહેવાય?
એટલે સમજો કે આપણે જે ફૂટમાં 35, 30, 35 એવું ગણિત રાખતા હતા, આ તો 50-60ની ફૂટ થઈ ગઈ છે.
હા, આ ફૂટ થઈ ગઈ છે 50-60ની. હા, આપણે જોઈએ તો 50-60ની ફૂટ જો છે એ આ રહી, આ રહી 50-60ની ફૂટ, આ 50-60ની ફૂટ આ રહી. અને ફૂટ બધી તંદુરસ્ત અને જાળી ફૂટ છે. જાળી ફૂટ બધી, એક નહીં, બધી ફૂટ જાળી ફૂટ છે. આ જો બધી ફૂટ જાળી ફૂટ છે. બીજો શું ફરક છે સત્તારભાઈ?
બીજું ફરક એ કે આના પાંદડા જરા પહોળા છે.
આના પાંદડા પહોળા પાંદડા છે. આ રહ્યા આ પહોળા પાંદડા. આ મારી એક આંગળી આખી, એક આંગળી આખી, એક પાંદડું લીલા છમ, કાળાશ પડતો લીલા છે. આ પીળું પણ કઈ દેખાતું નથી, પીળાશ જેવું કઈ દેખાતું નથી આખા ખેતરમાં. બીજો શું ફરક?
બીજું એની ઊંચાઈ વધી ગઈ છે.
એની ઊંચાઈ વધી ગઈ છે, એમની છાતી સુધી આવે છે, આ રે ગળા સુધી આવી ગઈ.
હા,
આટલો ઊંચો Dangar તમે તમારી જિંદગીમાં જે કરતા આવ્યા છો, આ પહેલી વાર આટલો ઊંચો Dangar લીધો છે.
ના ના, પેલી જ વખત આવો જોઈએ,
અને હજુ તો કંટી આવી નથી.
હજુ નથી આવી, કંટી નથી.
હવે કંટી આવશે ત્યારે તમને શું લાગે છે, તમારા અનુભવ પ્રમાણે શું હાલત થશે?
આનો બમણો ઉતારો લઈ શકીશું અમે.
બમણો ઉતારો આવશે. આ કલ્ચરના જેટલા પણ ખેડૂતો છે, તમને શંકા હોય તો આવીને જોઈ જાઓ, તમારી આંખ પર વિશ્વાસ કરો તો તમને ખબર પડશે કે આ Biofit દવા ડાંગરમાં છાંટવાથી કેટલો ફાયદો થાય છે. તમારો અનુભવ શું છે અને તમારે શું સલાહ છે બીજા ખેડૂતોને? હવે અહીંયા ટમેટી કરવાના છે.
હવે ટમેટી કરો તો જેવું અમે રિઝલ્ટ લીધું છે એવું તમે પણ લાભ લઈને પૈસા કમાઈ શકો છો વધારે.
બહુ જ ફાઇન. યાની કે પાક વધારે લઈ શકો છો, ઉતારો વધારે લેશો તો તમને પૈસા વધારે મળશે.
હા.